નમસ્કાર મિત્રો, જ્યારે માતા સિકોતરે સપને આવી અને ગુરુજીને કહ્યું કે તમારે એ વડના ઝાડ નીચે બનેલા એ પાંચસો વર્ષ પહેલાંના એ ઇતિહાસને જાણવો હોય ને તો તમે માતા સધીને ચોખ્ખા ઘીની સુખડી જમાડો અને તો એ વર્ષોથી ભૂખી ફરતી માતા સધી તમારા ઉપર રાજી થશે અને તમને વાત કરશે અને તો જ મુખીની દીકરીનું દુઃખ મટશે. અને ત્યારે એકવાર તો ગુરુજી સુખડી બનાવી અને જમાડવા માટે નીકળ્યા છે, પણ ત્યારે સુખડી નીચે પડી જાય છે અને તેઓ ફરી બીજા દિવસે પણ સુખડી બનાવી અને માતા સધીને જમાડવા માટે નીકળ્યા છે. તો બીજા દિવસે પણ એક ગરીબ માણસ પોતાના પેટની ભૂખ મટાડવા માટે આ ગુરુજીને આજીજી કરવા લાગ્યો અને ત્યારે આ ગુરુજીએ આ માતાજી સધીને જમાડવાની સુખડી આ ગરીબ ભૂખ્યાને આપી દે છે. પણ મિત્રો, એ ગુરુજીને તો પાછળથી ખબર પડે છે કે એ ગરીબ ભૂખ્યો માણસ બીજો કોઈ ના હતો, પરંતુ માતા સધી પોતે હતા. અને આ ગુરુ ચેલાના પારખા કરવા માટે તેઓ એક ગરીબનું રૂપ ધારણ કરી અને આવ્યા હતા. અને તેથી હવે આ ગુરુજીને ખબર પડી ગઈ કે માતા સધી હવે મારા ઉપર રાજી થયા છે. તેથી આજે તો ગુરુજીએ સવારે નહીં પરંતુ સાંજના સમયે ફરી ચોખા ઘીની સુખડી બનાવી અને લઈ અને સંધ્યા ટાણે આ વડના ઝાડ તરફ એકલા નીકળી પડ્યા છે અને પોતે માતા સિકોતરને પણ અરજી કરતા જાય છે કે હે મારી દરિયાની દેવી સિકોતર માડી, આજે માતા સધી પાસે વાત કરવા જઉં છું, પણ તું મારી સાથે રહેજે અને બધું સારું કરાવજે, કેમ કે ગમે તે ભોગે મારે આ મુખીના દીકરીનું ગાંડપણ મટાડવું છે અને તો જ મને આરામ થશે. અને આમ વિચાર કરતાં કરતાં આ ગુરુજી આ વડના ઝાડ નીચે પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ ત્યાં અંધકાર છવાઈ જાય છે. અને અંધકાર થઈ ગયા પછી આ નેહડામાંથી તો કોઈ રાત્રે વડ નીચે આવતું જ નથી, કેમ કે બધા માણસો એમ સમજે છે કે આ વડના થડમાં તો કોઈક માથાવાળું ભૂત રહે છે અને ગામના ઘણા માણસોના નજરે પણ પડી ચૂક્યું છે. પણ મિત્રો, આ ગુરુજી તો રાતના સમયે ત્યાં પહોંચી ગયા છે અને જઈ અને વડના ઝાડ નીચે માતા સધીને સુખડી ધરાવે છે અને બે હાથ જોડીને કહે છે કે હે મારી જબરી જોરાવર દેવ માડી, આજે મારાથી થાય ને એટલી શક્તિ પ્રમાણે તારા માટે પ્રસાદ ચડાવવા આવ્યો છું, તો માડી આજે જમી લેજે અને જમી અને અમીનો ઓટકાર લેજે, કેમ કે માડી ઘણા બધા વર્ષોથી તને કોઈએ જમાડી નહીં હોય, તું ભૂખી હશે. અને આમ આટલું કહી અને આ ગુરુજી જ્યારે ધ્યાનમાં બેસી ગયા અને એમનો અંતરાત્મા જ્યારે ધ્યાનમાં લીન થઈ ગયો ત્યારે ફરીવાર આ વડના ઝાડમાંથી એ મસ્તક નીકળ્યું અને આ ગુરુજીની સામે આવી અને પહેલાં તો ખૂબ જ રડે છે અને રડ્યા પછી ગુરુજીની સામે એક ધ્યાન થઈ અને જોઈ રહે છે. અને ત્યારે આ ગુરુજી કહે છે કે હે દેવી, આજે તમારા માટે એક ભક્ત ભોજન લઈને આવ્યો છે, તો માડી હવે તમે હરખમાં આવો. અને ત્યારે માતાજી સધી બોલ્યા કે હે ગુરુજી, આજે પાંચસો વર્ષ પછી મારા સ્થાન ઉપર કોઈ પ્રસાદ લઈને આવ્યો છે, તો મને આજે પાંચસો વર્ષ પહેલાંનો મારો જૂનો ઇતિહાસ યાદ આવી ગયો કે જ્યારે અહીંયા બત્રીસ જાતના મિષ્ટાન પીરસાતા હતા. ત્યારે ગુરુજી કહે છે કે માડી, તું તો મોટા ગજાવાળી દેવ છે અને તું ધારે ને તો ફરી એ બધું ધારણ કરાવી શકે છે. અને ત્યારે માતાજી સધી કહે છે કે હે સંત મહાત્મા, એ બધું ફરી ના આવી શકે, કેમ કે એ સમય જતો રહ્યો છે અને એ વેળા જતી રહી છે અને પોતાની દીકરી માટે પોતાના મસ્તક આપી દેનારા એ સુરવીરો જતા રહ્યા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે માડી, તારી વાત તો એકદમ સાચી છે, હવે આ દુનિયામાં એવા માણસો રહ્યા નથી. ત્યારે માતાજી સધી કહે છે કે હે ગુરુજી, ગઈકાલે જે પાગલ માણસ તમારી પાસે આવ્યો હતો ને અને મને ધરાવાનો પ્રસાદ તમે એને ખવડાવી દીધો હતો ને, એ ગરીબ માણસ બીજું કોઈ ના હતું, પરંતુ એ તો હું સધી પોતે હતી અને તમારા પારખા કરવા માટે આવી હતી કે મારા માટે ચોખ્ખા ઘીની સુખડી બનાવી લઈને આવનાર એ માણસનું મન કેટલું ચોખ્ખું છે. પણ હે સંત મહાત્મા, તમે તો મારી લીધેલી પરીક્ષામાં ખરા ઉતર્યા અને મારું મન જીતી લીધું છે, અને એટલા માટે તો હું પેલી મુખીની દીકરીના શરીરમાં આવી અને તમને સંકેત આપી ગઈ હતી કે હે ગુરુજી, સુખડી સરસ મજાની હતી અને ખૂબ જ મને ભાવી છે, તો આવતીકાલે ફરી તમે મને સુખડીનો પ્રસાદ જમાડજો. અને મારા સંકેતને તમે સમજી ગયા અને મારા માટે ફરી સુખડીનો ભોગ ધરાવવા આવ્યા છો. તો હે સંત તપસ્વી, આજે હું આ વડના ઝાડ નીચે વસનારી આ સધી તમને કહું છું કે માગો તપસ્વી, અને આજે તમે જે માગો ને એ તમારી સામે હાજર ના કરું ને તો મારું નામ પણ વડના ઝાડ નીચે બેસનારી સધી ના કહેવાય. અને ત્યારે આ ગુરુજી કહે છે કે માં સધી, માડી હું તો એક સંન્યાસી છું અને મને તો કોઈની એ મોહમાયા નથી કે હું તમારી પાસે કાંઈ માગી શકું, પણ માડી જો તમારે મને કાંઈ આપવું જ હોય ને અને જો આજે તું મારા ઉપર રાજી થઈ હોય ને તો માડી મારે આ વડના નીચે આજથી પાંચસો વર્ષ પહેલાં શું ઘટના બની હતી ને એ મારે જાણવું છે. અને ત્યારે આટલું સાંભળતા તો માતાજી સધી બોલ્યા કે તો સાંભળો મહાત્મા, આ વાત આજકાલની નથી, પરંતુ આજથી પાંચસો વર્ષ પહેલાંની આ વાત છે. અને ત્યારે આજે વીસેક ઘરોનો નેહડો રહ્યો ને એ પહેલાં અહીંયા નેહડો ન હતો, પરંતુ એક વિશાળ ગામ હતું અને આ ગામમાં લગભગ પાંચ હજાર ઘરોની વસ્તી વસવાટ કરતી હતી અને એમાં અઢારે વર્ણના લોકો રહેતા હતા, પણ બધા એકી તાતણે બંધાયેલા હતા અને સુખ દુઃખમાં સાથે રહેનારા લોકો હતા. અને આ ગામના સામે જ એક બીજું ગામ હતું અને એ ગામમાં પણ લગભગ ત્રણેક હજારના ઘરોની વસ્તી હતી અને આ બંને ઘરોની વચ્ચોવચ્ચ આ મારું વડનું ઝાડ હતું અને આ વડના ઝાડની શીતળ છાયામાં મારી સધીનું મંડાણ માંડેલું હતું અને નાનકડી માટીની ડેરી હતી અને એ મંદિરમાં એક સવા ત્રણ ઇંચનું ચાંદીનું મારું ફળું હતું. અને જ્યારે આસો મહિનાના નવલા નોરતા આવે ને ત્યારે તો સરખી સરખી સહેલીઓ મારા ગરબા ઉપાડી અને બંને ગામમાંથી પધારે અને આખી રાત રાસ ગરબા રમે. એ સમય દરમિયાન જાત જાતના ભોગ મને ધરાવે અને હું પણ આ બંને ગામોને સાથે હળીમળી અને રાખતી હતી. અને આ ગામમાં એટલી શાંતિ અને એટલી એકતા હતી કે લોકો ક્યારે એમ ના કહેતા કે અમે અલગ અલગ ગામના છીએ, પરંતુ બધા એવું જ સમજતા કે આ બે ગામના નામ અલગ છે પરંતુ ગામ તો એક જ છે. અને આ ગામમાં ભાઈચારાની ભાવના હતી. અને આજે પાંચ હજાર ઘરોની વસ્તી હતી. એ ગામના મુખી હતા, એમનું નામ હતું રૂપસિંહ અને તેઓ ખૂબ જ માથાભારે માણસ હતા. અને આ રૂપસિંહ રોજ સવારે વહેલા ઉઠી અને નાહી ધોઈ અને પોતાના દેહને પવિત્ર કરતા અને પછી સૂર્યનારાયણને જળ ચડાવતા અને પછી પોતાના ગામેથી આ મારા વડ સુધી આવતા અને વડ નીચે મારી સધીનું જે મંડાણ માંડેલું હતું ત્યાં આવી અને રોજ મારી સેવા પૂજા કરે અને મને ભાવતા ભોજન પીરસતા. અને આજે બીજું ગામ હતું ત્યાં ત્રણેક હજાર ઘરોની વસ્તી હતી, જેમના મુખી હતા તે પણ ખૂબ જ માથાભારે હતા અને એમનું નામ સોવનજી હતું. અને આ સોવનજી પણ રોજ સવારે વહેલા ઉઠી અને પહેલાં મને સધીને પગે લાગવા આવતા અને પછી જ પોતાના દિવસની શુભ શરૂઆત કરતા. અને આ બંને ગામના મુખી રૂપસિંહ અને સોવનજી એકબીજાના ગાઢ મિત્રો પણ હતા અને મિત્રતા પણ એટલી જબરી હતી કે બંને જણા ક્યાંક ધીંગાણે ચડે ને તો એકબીજા વગર તેમને ચાલે નહીં અને બંને હંમેશા સાથે જ હોય. અને આમ એક દિવસની વાત છે અને બને છે એવું કે વહેલી સવારે આ રૂપસિંહ મારા વડના ઝાડ નીચે ઘોડે સવાર થઈ અને દર્શન કરવા આવે છે અને એવા જ સમયે સોવનજી પણ પોતાના ઘોડે સવાર થઈ અને દર્શન કરવા માટે આવે છે. અને ત્યારે બંને મુખી એકી સાથે મારા વડ નીચે આવે છે અને બંને જણા એકબીજાની સાથે બાજી રહ્યા છે કે આજે પહેલાં હું આવ્યો છું તો હું પહેલાં દર્શન કરીશ અને પછી તારો વારો. પણ ત્યાં તો બીજા મુખી પણ કહેવા લાગ્યા કે પહેલાં તો હું આવ્યો છું તો પહેલાં હું દર્શન કરી લઈશ અને પછી તારો વારો. અને આમ બંને જણા લડી રહ્યા છે અને એવા જ ટાણે બંને ગામોના માણસો ત્યાં આવે છે અને આવીને કહે છે કે હે ગામના મુખીઓ, તમે તો બંને જણા અહીંયા દર્શન કરવાની જીદ લઈને બેઠા છો, પણ ગામમાં એકવાર આંટો તો મારી આવો, કેમ કે ગામમાં ભારે અનર્થ થઈ ગયો છે. અને ત્યારે મિત્રો આ બંને મુખીઓને એમના ગામના માણસો, માલ મિલકત, ઢોર, રૈયત બધું ખૂબ જ વાલું હતું અને આ બંને જણા એમના ગામના માણસો ઉપર થોડી ઘણી પણ આંચ આવવા નથી દેતા. અને આજે તો આ બંને ગામના માણસો ભેગા મળી અને કહે છે કે ગામમાં ભારે અનર્થ થઈ ગયો છે, તો ઘટના કાંઈક બની લાગે છે. એટલે બંને સાથે પૂછે છે કે પણ તમે આમ આટલા બધા ગભરાયેલા કેમ છો અને ગામમાં એવી તો શું ઘટના બની છે? અને ત્યારે સોવનજીના ગામના માણસો કહે છે કે આપણા ગામમાં ચોરી થઈ છે અને એ પણ આપણા ગામની ચાલીસ ભેંસો અને દસ જેટલી ગાયો ચોરાઈ ગઈ છે અને ગરીબોના ખીલેથી બાંધેલી રાતોરાત લઈ અને ચોરો ભાગી ગયા છે. અને ત્યારે આટલું સાંભળી અને આ રૂપસિંહ કહે છે કે આપણા ગામમાં શું તકલીફ થઈ છે? અને ત્યારે રૂપસિંહના ગામના માણસો કહે છે કે હે રૂપસિંહ, આપણા ગામની વીસ ભેંસો અને વીસ ગાયો ચોરાણી છે, જેમાં અમુક વિધવાઓની પણ ભેંસો હતી અને એમનો જીવવાનો આ છેલ્લો સહારો હતો અને તે પાછી નહીં મળે ને તો તેઓ રડી રડી અને પોતાનો જીવ કાઢી દેશે અને આ બધું લઈ અને રાતોરાત ચોરો ભાગી ગયા છે. અને ત્યારે રૂપસિંહ એમના ખાસ માણસને કહે છે કે તમે ઘટનાની તપાસ કરી? કે હા મુખી બાપા, ઘટનાની તપાસ કરી નાખી છે અને એમાં એવું જાણવા મળ્યું છે કે લગભગ સોથી બસો જેટલા માણસો રાત્રે બે ટુકડી બનાવી અને આવ્યા હતા અને જેમાં અડધી ટુકડી આપણા ગામમાં આવી હતી અને અડધી ટુકડી સોવનજીના ગામમાં ગઈ હતી અને અડધી રાતનો ફાયદો ઉઠાવી અને જે જેના માલઢોર બહાર બાંધેલા હતા ને એમને લઈ અને તેઓ ચાલતા થઈ ગયા છે અને આમ એક જ રાતમાં બંને ગામમાં ચોરી થઈ છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો બંને મુખીઓ એકબીજાને કહેવા લાગ્યા કે હે મિત્ર, હવે શું કરીશું? અને ત્યારે રૂપસિંહ કહે છે કે હવે માતાજી સધીના દર્શન કરવા નથી અને આપણા બેમાંથી જે આપણા માલઢોરને ચોરી અને લઈને ભાગી ગયા છે ને એ પાપીઓને આપણા બંનેમાંથી જે સૌથી વધારે મારે ને એ પહેલાં દર્શન કરે અને જે ઓછા માણસો મારે ને એ પાછળથી દર્શન કરશે. અને ત્યારે સોવનજી કહે છે કે તો ચાલો, આપણને આ શરત મંજૂર છે. અને આમ પછી તો બંને જણા ઘોડે સવાર થઈ અને આ ભેંસોને ચોરી અને ભાગેલા માણસોની પાછળ જાય છે અને એક જ દિવસમાં તેમની પાસે પહોંચી જાય છે અને તેમને મારી મારી અને બંને જણા અધમુઆ કરી નાખે છે અને પછી એમના માલઢોર અને ગાયો ભેંસોને લઈ અને ગામમાં પાછા ફરે છે. અને આવી એમની મિત્રતા છે અને પોતે નાની નાની વાતમાં બંને લડી પડે છે, પણ પાક્કા ભાઈબંધો પણ ખરા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે માડી, આ બધી વાત તો ઠીક, પણ આ પાંચસો વર્ષ પહેલાં જે આ વડના ઝાડ નીચે શવોના ઢગલા ખડકાણા છે અને લોહીની નદીઓ વહી છે અને સ્ત્રીઓના અને નાના નાના બાળકોના રડવાનો જે અવાજ સંભળાય છે, તો માડી મારે એ ઇતિહાસ જાણવો છે. અને ત્યારે માતા સધી ફરી આ પાંચસો વર્ષના ઇતિહાસને આગળ દોહરાવે છે. પણ મિત્રો, આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો અને આપણી ચેનલને સપોર્ટ કરો. જય માતાજી.